ગુંદીને તાલુકો બનાવવાનો અને અમારે આદિવાસી રાઠવા છે, ગુંદી તાલુકો બને તો આદિવાસીને ફાયદો મળે એવું છે. નજીકમાં કોઈ બી કામની તકલીફ હોય તો અમારે ગુંદી એક દિવસમાં એક ધક્કે કામ પતે એવું.
વાહ ભાઈ વાહ.
બચુભાઈની એક જ દુકાન આખા આખા તાલુકામાં દલિતની. કોણ હતું એને પાડવામાં ભાઈ? મેં એને ટેકો આલેલો. નાનો સમાજ હોય કે મોટો, હું તમને એક જ દાખલો આલું કે આપણા આખા વિસ્તારમાં કોઈ જગ્યાએ એવું એક કોમ બતાવો તમે કે અમે અન્યાય કરીને તમને છેતર્યા. હું મારી જાતે લાવો. રમેશ રાઠવા, મીરાભાઈ રાઠવા, સરવણભાઈ, ભાઈ કલ્યાણદાસ, પિન્ટુભાઈ, દિલીપભાઈ, ડુંગરસિંહભાઈ, ઉપસ્થિત મારા વેજલપુરના નિવાસી જેપી સાહેબ, ભારત દોમા, અન્ય ઉપસ્થિત આપણા મને અહીં લગી લાવનારા મહાન યોદ્ધા સૈનિકો જેને કહેવાય, એક રૂપિયો મારો નથી ખાધો એવા લોકોની જે સેના છે, ઉપસ્થિત સરપંચશ્રીઓ અને વડીલો, યુવાનો, લગભગ આ બધાએ કહી દીધું. મારે તમને 40 વર્ષ પહેલા લઈ જવા. 40 વર્ષ પહેલા હું હતો. અહીં બધા રમણભાઈ સાઠીવાળા બધા બેઠા છે, કાળુભાઈ બધા. એક જમાનાની અંદર આ રાઠવા સમાજવાળા હમણાં પેલી યુવા સમિતિ ચલાવે છે ને, એમને એમ કહેજો, આ રાઠવાને ખુરશી નહોતા બેહવા દેતા. લલુ પૂછી લો, ચેમ્બરમાં બેહવા નહોતા દેતા. એ વખતે આ ગુંદીવાળો વાઘ કોને ઢાલી કે એ ઊંચા રાઠવાનું કોમ. સાહેબ, પેલો ડોહો મરી ગયો અમારા જૂના માલવાળો પટેલ, હું નામ લા હે એ નહીં સત્યા કીધી રાઠો સાહેબ, તું આવ્યો ને તેરા પાઘડી વાળા પૈસા ઓછા થઈ જાય, બાકી પાઘડી વાળા ભાડે તરકડું પૈસા લૂંટી લે. આ તો તું આવ્યો ત્યાર પછી. સાહેબ, મારી લડાઈ મારા છોરા માટે. હું તો 110 વીઘાનો વતનદાર છું. મારા છોરા નથી જિલ્લા પંચાયત લડવા, નથી તાલુકા પંચાયત લડવા. સમજી લો, કેટલા લોકો એવું ચલાવ્યું નાતીવાદમાં. ઝવેરસિંહભાઈ કીધું એમ, આ ઝવેરસિંહભાઈ બારિયા સમાજનો નહીં ને? હે, આ ઝવેરસિંહભાઈ બારિયા સમાજનો નથી, કેમ નહોતા બેહવા દેતા? તમારી હું ભલામણ હતી જે આ વિરોધ કરે છે? અમારે ખડપામાં દુકાન વરાણા લાવવા હારું આ બારિયા સમાજવાળા મંડેલા. એમને પૂછો કે આ ફતા મળું બારીયો કે કેવો કહેવાય? રાયસન કઈ ગયું? રાયસન કોણ નડે આપણા વાળા ને? હે, હોશિયારી બંધ કરો. ફતેહસિંહ કોઈ પણ જાતનું રાજકારણ ખેલતો નથી જ્ઞાતિવાદમાં. મારો હરિજન છે ને એકલો, તો એને હરખો ભાવ, બ્રાહ્મણ છે તો મારો હરખો ભાવ છે. મિત્રો, આ તાલુકો એ કેટલાય કોમેડી એવી ચાલુ થઈ, એના સ્વાર્થ માટે તાલુકો લઈ જાય. સારું, આજે તમે ઘોઘંબા ગુંદીથી નીકળો, અમારા દોમાવા પોલીસ સ્ટેશન કોમ છે. ઘોઘાથી નીકળેલો માણસ દોમાવા જાય, દોમા કોમ પત્યું એટલે પાછો જાય ઘોઘંબા, ઘોઘંબા પતે એટલે 8 વાગે ઘેર આવે. કેટલા કિલોમીટર થાય? અને એક દાડે પેલા મીડિયામાં એક જૂઠો કે રીછવાણીથી ગુંદી 35 કિલોમીટર થાય, તો ઘોઘંબા કેટલું થાય? તારે રીછવાણી નજીક પડતું હોય તો એનો ઠરાવ જ નથી લો ભાઈ, એને ઘોઘંબા રહેવા દો, ગોમડી વાળી થવા દેવાની. કોણ અટકાવે? આ વિકાસ આપણે બહુ મોટો તાલુકો બની ગયેલો છે, 2 લાખની વસ્તી ઉપર થઈ ગયો. એ.